અમારા પુલની માંગે પૂરી કરો, નકર ચૂંટણીનો બહિષ્કાર કરો. અમારા પુલની માંગે પૂરી કરો, નકર
Halvad તાલુકાનું. મારું નામ છે બચુભાઈ દેવી પૂજક અને મયુરનગરના રહેવાસી છે અમે આદુ અનાદિના. અને આ આદુ અનાદિથી આ માર્ગનો અમને પ્રોબ્લેમ નદીનો મોટા પાયે રહ્યો જ છે, પણ અત્યાર સુધીમાં કોઈ કામ હલ થયો નથી. પણ આ મહેરબાની કરીને અને આ તમે પત્રકારને કોઈ આગેવાનો થઈને આનો કંઈક હલ કરો તો બહુ સારી વાત કહેવાય. આ અત્યારે ઓછામાં ઓછા દસેક દીકરીઓ બચી ગયું છે. ઘડીક થાત ભાગ ઉપરવાળા ભગવાનના કંઈક મહેરબાની હશે તે બચી ગયું, દીકરીઓ બચાડ્યું, ન કે આ ત્રણ ગામમાં અત્યારે હોગ થઈ ગયો હોત. આવો રસ્તો અત્યારે ભેકાર છે. હવે આ નદીના ઓલા કાંઠે જવાય એવું નથી કે અવાય એવું ન રહ્યું. આ ચારધાન રાસિંગપરના બે ગામનો ભણતરવાળાને કેવડી તકલીફ છે. હવે એ કામ હળવદ ફરીને આવે તો થાય ને કામ ટીકર ફરીને આવે તો બાંયકણ ભણી શકે, ન કે એમનું ભણતર બગડવાનું અણના વર્ષનું. તો આ તો કોને, આ સરકારને ધ્યાન દેવું પડે, આગેવાનોને ધ્યાન દેવું પડે.
મારું નામ ભાવેશભાઈ પોલાભાઈ ચાવડા. હું ગામ મયુરનગરનો સરપંચ છું. અને અત્યારે આ પુલમાં સવારે જે છોકરા ભણવા આવતા હતા, અમારે અહીંયા 1થી માંડીને 12 લગીન છે. 11-12ની બિલ્ડિંગ પણ બહુ અત્યારે મસ્ત બની ગયું છે. અને સામે ત્રણ ગામના 50થી 60 છોકરા અહીંયા ભણવા આવે. કદાચ મારા ધારવા મુજબ આજ સવારે એવી મોટી દુર્ઘટના બની જાત, અડધા છોકરા આ બાજુ રહ્યા અને અડધા છોકરા પેલી બાજુ, ત્યાં આખો પુલ એકદમ જ અહીંયા વચ્ચેથી ગાબડું પડ્યું. કદાચ રાજકોટ જેવી જેવી મોટી દુર્ઘટના બની જાત. માટે હવે અમે બહુ કંટાળી ગયા છે. વહેલી તકે જો આનો કોઈક કાંઈ ઉપાય કરે એવી અમારી માગણી છે. અને બીજા નંબરમાં જ્યારે જ્યારે ચૂંટણી હોય ત્યારે મોટે મોટે બધા પૂરા વારી વારી નીકળી જાય કે હા, થઈ જાય બધું, તમારું અમને ધ્યાનમાં છે, પણ ચૂંટણી પત્યા પછી કોઈ સામું પણ જોતું નથી. તો માટે હવે અમારા ગ્રામજનો પણ ત્રણ ગામ નહીં પણ ચાર ગામ લગીના માણસો ચૂંટણીનો બહિષ્કાર કરવા પણ તૈયાર છે. અમારી માંગ તો મેન તો પુલ બનાવવાની જ છે, બરોબર? વહેલી તકે જેમ કરીને આ પુલ બની જાય તો છોકરાના ભવિષ્યના માટે ચેડા થઈ રહ્યા છે. માટે આ છોકરાના ભવિષ્ય ન બગડે એ માટે વહેલી તકે જેમ બને તેમ આ પુલ બનાવી દે એવી અમારી અપેક્ષા છે.
હાલો.
તમારું નામ ને પોસ્ટ?
હા, ડેપ્યુટી એન્જિનિયર, માર્ગ મકાન વિભાગ, સ્ટેટ, હળવદ. આ રસ્તો જે છે એ એમડીઆર કેટેગરીનો રસ્તો છે અને આ રસ્તો 2019માં જિલ્લા પંચાયત મોરબીમાંથી માર્ગ મકાન વિભાગ સ્ટેટને તબદીલ કરવામાં આવેલો છે. અને આ રસ્તો જે છે એ બ્રાહ્મણી ટુના નીચાણવાસમાં આવેલો છે, ડાઉન સ્ટ્રીમમાં આવેલો છે. એટલે બ્રાહ્મણી ટુમાંથી વધારે પ્રમાણમાં પાણી છોડવામાં આવ્યું, એને લીધે આ રસ્તાનું થોડુંક ધોવાણ થયેલું છે, કોઝવેનું ધોવાણ થયેલું છે અને જેની કામગીરી 12 કલાકની અંદર તાત્કાલિક ચાલુ કરશું હવે અને એનું પ્લાનિંગ કરી લીધું છે અમે લોકોએ.
સાહેબ, હકીકત આ રસ્તો જે છે એ પુલિયો બનશે કે હકીકત નહીં બને, શું કહેવાનું તમારું?
અત્યારે નવા પુલ બનાવવા માટેની દરખાસ્તો સરકારશ્રીમાં આપણે સાદર કરેલી છે. માનનીય ધારાસભ્યશ્રીની રજૂઆતો છે અને એને અનુસંધાને સરકારશ્રીમાંથી મંજૂર કરવામાં આવશે.
હકીકત સાહેબ, આ રસ્તાની અંદર ઘણા બધી વાર વાત કરવા જઈએ તો બે ધારાસભ્ય બદલાણા, હજી સુધી મયુરનગર અને ચાડધરાને જોડતો જે આ પુલ છે નદીનો એ હજી સુધી બન્યો નથી. તો હકીકત શું રહસ્ય છે? કઈ રાજકીય રોટલા તો નથી શેકાતા ને?
નહીં, એ તો રસ્તો તો સરકારશ્રીના ક્રાઇટેરિયા પ્રમાણે કરતા હોય છે, એટલે એ તો સરકારશ્રીમાં મંજૂર થઈ કરી દેવામાં આવશે.
Okay, done.
આજે ઉપર ભારે વરસાદના કારણે ડેમમાંથી પાણી છોડવામાં આવતા આ પુલનું ધોવાણ થયું છે. ગયા અઠવાડિયે જ આપ કદાચ હાજર હશો, ધારાસભ્યશ્રીની હાજરીમાં ધર્મેશભાઈને જાણ છે, સરપંચને જાણ છે કે એક કહેવાય ને કે ધારદાર રજૂઆત કરેલી છે, કોઈ પણ સંજોગે અમારે આ પુલ બનાવવાનો છે, એ તમે કોઝવે બનાવો એ તમારો વિષય છે. કડીવાર સાહેબ પણ હાજર હતા, એટલે આપણે રજૂઆત અઠવાડિયા પહેલાં જ હજી કરેલી છે. પણ અત્યારની પરિસ્થિતિમાં આપણે સૌ જાણીએ છીએ કે દવાખાનું આ 3-4 ગામને જોડતું આપણે અહીંયા છે, બેંકનો વહીવટ છે, ત્યારબાદ મોટામાં મોટી જો સમસ્યા હોય તો સ્કૂલની સમસ્યા છે કે 11-12ની જે દીકરા દીકરીઓ આપણા રાસિંગ પર ચાડધરાથી જે અહીંયા ભણવા આવે છે એના માટેની અત્યારે સાહેબને પણ સવારમાં મારે વાત થઈ, કડીવાર સાહેબે ધર્મેશભાઈ હારે વાત થઈ, એ કડીવાર સાહેબ પણ હાજર છે. અત્યારે પરિસ્થિતિમાં જે પણ થાય વૈકલ્પિક વ્યવસ્થા એ કરવા તૈયાર છે, પણ આપણે તો નવા પુલની માંગણી મૂકેલી છે અને સત્વરે એ નવો પુલ ઝડપથી મંજૂર થાય અને નવો પુલ બને એ જ અમારી માંગણી છે.
ભાઈ રબારી, ગામ મયુરનગર. અમારું ગામ 1947 પછી કોઈ પણ આ કોઝવેલનું કામ કરેલ નથી. અમારા ગામમાં હામા કાંઠે સ્મશાન છે. અત્યારે કાંઈ પણ અમારા ગામમાં એવો બનાવ બને તો અમારે અગ્નિદાહ દેવા કઈ જગ્યાએ જવું, અમારી એ વ્યથા છે. અને વહેલી તકે તમે આ ગામનું પુલનું કામ કરી દો. 50-60 છોકરા અહીં ભણવા આવે છે, નકર પછી અમારે હવે ચૂંટણીનો બહિષ્કાર કરવો જોશે.
મારું નામ વિમલ લોખીલ નામ છે. મારું ગામ મયુરનગર. આ અમારે આ પુલ તૂટવાની શક્યતા વારંવાર રજૂઆત કરી છે, તોય છતાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી અને વારંવાર ચૂંટણી વખતે લોલીપોપ આપીને વહી જાય છે. અને અત્યારે અમે છોકરા, હું ટ્રેક્ટર લઈને જતો હતો, સામા કાંઠે મારું ટ્રેક્ટર પડ્યું છે અને હું ને મારો ભાઈ બે ગયા હતા. એમાં 10 મિનિટમાં સેકન્ડનો ફેર પડ્યો અને હું ટ્રેક્ટર મૂકીને સામા કાંઠે છોકરાનો જીવ બે બચાવ્યો. અને તે પછી મેં સરપંચને ફોન કર્યો, સરપંચશ્રી આવી અમે પછી આ પુલ બંધ કરાયો. બંધ કરાવીને અમે પછી આ કાર્યવાહી ચાલુ કરી અને તે પછી અમે અહીંયા પાણાની ગોઠવી દીધા. ગોઠવીને પછી વારંવાર રજૂઆત કરતાં કોઈ છતાં તંત્ર ધ્યાન દેતું નથી. અને જેદી આ ગામ વસ્યું તે સિવાયનો આ પુલ હજી બન્યો નથી, શક્યતા નથી આ પુલની. અને આ શમશાન અમારે કોઈ પણ વિરુદ્ધ વહી જાય તો અમારે ક્યાં જવું હવે? અને અમારી 500 વીઘા જમીન છે સામા કાંઠે, અને અમારે હવે શું કરવાનું? અમે કેના ઉપર જીવી હવે? કોઈ આવ્યું નથી, કોઈ પણ તંત્રએ ધ્યાન દીધું નથી અને કોઈ પણ હજી આવતા કોઈ છતાં હજી કોઈ આવ્યું નથી અહીંયા કણે. અને મીડિયાવાળા જાય અત્યારે જ્યાં અમે રજૂઆત કરી અને આવ્યા એ બરોબર.